નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે, જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે, તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
હવે પાણીની બોટલ કેન્દ્ર સરકારે અતિ જોખમી કેટેગરીમાં મૂકી અને વોર્નિંગ જાહેર કરી. જુઓ શું છે હકીકત.
બસ કે ટ્રેન કે બહાર જતી વેળાએ લોકો ટેસથી ખરીદીને બોટલોનું પાણી પીતા હોય છે, પરંતુ હવે આવા લોકોએ ચેતી જવાની જરૂર હોય છે, કારણ કે સરકારે બોટલબંધ પાણીને અતિ જોખમી કેટેગરીમાં મૂક્યા છે. તમે જે મિનરલ વોટર અથવા પેકેજ્ડ ડ્રિંકિંગ વોટરનો ઉપયોગ કરો છો, જ્યારે તમે ટ્રેન, બસ અથવા તેના જેવી મુસાફરી કરો છો, તો તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જોખમી હોઈ શકે છે. કેન્દ્ર સરકારની Food Safety and Standards Authority એફએસએસએઆઈએ સોમવારે પેકેજ્ડ ડ્રિંકિંગ અને મિનરલ વોટરને હાઈ રિસ્ક ફૂડ આઇટમ કેટેગરીમાં સામેલ કર્યા છે. હવે તેમનું ફરજિયાત નિરીક્ષણ અને થર્ડ પાર્ટી ઓડિટ કરવામાં આવશે. કેન્દ્ર સરકારે પેકેજ્ડ અને મિનરલ વોટર ઉદ્યોગ માટે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ પાસેથી પ્રમાણપત્ર મેળવવાની ફરજિયાત શરત દૂર કર્યા પછી આ જાહેરાત કરવામાં આવી છે. એફએસએસએઆઈ દ્વારા જારી કરાયેલ નવા નિયમ હેઠળ હવે તમામ પેકેજ્ડ પીણા અને મિનરલ વોટર ઉત્પાદકોએ વાર્ષિક ચકાસણી કરાવવી પડશે. કંપની લાયસન્સ અથવા રજિસ્ટર થાય તે પહેલાં આ તપાસ હાથ ધરવામાં આવશે. એફએસએસએઆઈના આદેશ મુજબ પેકેજ્ડ ડ્રિંકિંગ વોટર સહિત ઉચ્ચ જોખમી ખાદ્ય કેટેગરીના વ્યવસાયોએ એફએસએસએઆઈ દ્વારા માન્યતા પ્રાપ્ત થર્ડ પાર્ટી ફૂડ સેફ્ટી એજન્સીઓ પાસેથી વાર્ષિક ઓડિટ કરાવવું પડશે. સરકારના આ પગલાં પાછળનો ઉદ્દેશ્ય આ ઉત્પાદનોની સલામતી અને ગુણવત્તાના ધોરણોને સુધારવાનો છે, જેથી ઉપભોક્તાને સુરક્ષિત ઉત્પાદનો પ્રદાન કરવામાં આવે. ઉલ્લેખનીય છે કે પેકેજ્ડ ડ્રિંકિંગ વોટર ઇન્ડસ્ટ્રીએ અગાઉ સરકાર પાસે નિયમોને સરળ બનાવવાની માંગ કરી હતી. બીઆઈએસે એફએસએસએઆઈ બંનેને દ્વિ પ્રમાણપત્રની જરૂરિયાતો દૂર કરવા વિનંતી કરવામાં આવી હતી. નિષ્ણાંતો માને છે કે નવા નિયમો અનુપાલન પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરવા અને ઉત્પાદન પરનો બોજ ઘટાડવામાં મદદ કરી શકે છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 3 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.